ઓમ ગણેશ, જય માતાજી. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું હું સ્વાગત કરું છું અને આજે આપણે સત્સંગ કરીશું ચંડીપાઠના અધ્યાય નંબર 4, જેનું નામ છે શક્રાદય સ્તુતિ. અને જ્યારે જ્યારે પણ આપણે નવચંડી આદિ મોટા યજ્ઞો કરીએ ત્યારે આ જ સ્તુતિ દ્વારા પૂર્ણાહુતિ કરવામાં આવે છે, આપ સૌને ખ્યાલ હશે જ. તો એનો ગુજરાતીમાં અર્થ શું થાય છે, કેમ આટલું બધું શક્તિશાળી છે, એ આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. જે રીતે શરૂઆત થાય છે કે શક્રાદય સુરગણા નિહતેતિ વીર્યે તસ્મિન દુરાત્મનિ સુરારી બલે ચ દેવ્યા તામ તુષ્ટુવોઃ પ્રણતિ નમ્ર શિરોધરાંસા વાગ્ભિઃ પ્રહર્ષ પુલકોદ્ગમ ચારુ દેહા. આપણે ગુજરાતીમાં હવે સત્સંગ શરૂ કરીએ કે હે સુરથ રાજા, અતિ પરાક્રમી અને દુષ્ટ મહિષાસુરનો તથા તેના સૈન્યોને દુર્ગાદેવીએ નાશ કર્યો ત્યારે નમસ્કાર કરવાથી નમેલા મસ્તકવાળા તથા આનંદ વિભોર થવાથી રોમાંચિત થવાના કારણે મનોરમ દેખાતા સઘળા દેવો ચંડિકા દેવી મહાલક્ષ્મી દેવીની મધુર વાણીથી સ્તુતિ કરવા લાગ્યા. પોતાની શક્તિથી જે દેવીએ આ જગતનું સર્જન કર્યું છે, જગતને વ્યાપ્ત કર્યું છે, સર્વ દેવગણના સામર્થ્યનો સમૂહ એ જ જેનું સ્વરૂપ છે, જેઓ સર્વ દેવો અને મહર્ષિથી પૂજાય છે, તે શ્રી અંબિકા દેવીને અમે ભક્તિપૂર્વક પ્રણામ કરીએ છીએ. તે જગદંબા અમારું કલ્યાણ કરે. જેના અતુલનીય બળ તથા અનુપમ પ્રભાવનું વર્ણન કરવા ઐશ્વર્યયુક્ત અનંત ભગવાન વિષ્ણુ તથા ચાર મુખવાળા બ્રહ્મા તેમજ ભગવાન શિવ પણ પૂરતા નથી. તે જગદંબા સમગ્ર જગતનું પરિપાલન કરવા માટે તથા સર્વ પ્રકારના ભયનો નાશ કરવા માટે કૃત સંકલ્પ થાઓ. આપ જ શ્રી રૂપથી પુણ્યાત્માઓના ઘરમાં સંપત્તિ રૂપે, પાપીઓના ઘરમાં દરિદ્રતા રૂપે, નિર્મળ અંતઃકરણવાળાઓના હૃદયમાં વિવેક બુદ્ધિ રૂપે અને કુલીન કુટુંબોમાં લજ્જા રૂપે નિવાસ કરો છો. વળી આ વિશ્વનું પરિપાલન પણ આપ જ કરો છો. આપને અમારા વંદન હો. હે દેવી, આપના અચિંત્ય રૂપ તથા અસુરોનો નાશ કરવાના ભારે પરાક્રમ તથા દેવાસુર સંગ્રામમાં આપે દર્શાવેલા અદ્ભુત સામર્થ્ય રૂપ ચરિત્રનું વર્ણન કેવી રીતે કરી શકીએ? હે જગદંબા, તમે ત્રિગુણાત્મિકા છો એટલે જ આપના વડે સત્વ, રજ અને તમોગુણ આ જગતનું સર્જન કરે છે. છતાં રાગ આદિ દોષોથી યુક્ત ચિત્તને કારણે આપનું જ્ઞાન થતું નથી. શ્રી હરિ ભગવાન શિવ આદિ દેવો તમારો પાર પામી શકતા નથી. આપના જ અંશરૂપ તથા અખિલ જગત તમારા આશ્રય હોવાથી વિલસી રહ્યું છે. માતા, તમે આદિ પરાપ્રકૃતિ છો. આપના આશ્રયે જ આ જગતની ઉત્પત્તિ શક્ય બની છે. આટલું જાણવા છતાં પણ આપ જ સર્વ વિશ્વમાં અવ્યાકૃત રૂપે છો અને વ્યાપ્ત છો.
હે જગદંબા, જે નામના ઉચ્ચારથી બધા જ યજ્ઞોમાં સઘળા દેવો પોષણ મેળવે છે અને તૃપ્ત થાય છે તે સ્વાહા આપ જ છો. તેમજ પિતૃગણની તૃપ્તિ માટે સ્વધા પણ આપ જ છો. હે દેવી, જે તત્વ મોક્ષનું કારણ છે, જેનું અનુષ્ઠાન અત્યંત કઠિન છે, એવા મહાવ્રતોથી જે પ્રાપ્ત થાય છે, જેમણે પોતાની ઇન્દ્રિયો તથા મનને વશ કર્યા છે, જે પરમાત્માને બ્રહ્મને જ સાર માને છે, એવા મોક્ષની તીવ્ર ઈચ્છાવાળા તથા જેમના રાગાદિ દોષ શાંત અસ્ત થયા હોય એવા મુનિઓ અધ્યયન કરી જેને જાણવાનો પ્રયત્ન કરે છે તે ઉત્કૃષ્ટ બ્રહ્મ વિદ્યા પણ તમે જ છો, આપ જ છો. હે દેવો, હે દેવી, વાણી, શબ્દ, નાદ બ્રહ્મ, વર્ણપ્રદ સ્વરૂપ આપ હોવાથી પવિત્ર ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ અંતર્ગત ઉદ્ગીત ભક્તિપદોથી રમ્ય એવા ત્રણેય વેદોનું આશ્રય સ્થાન અર્થાત હેમા તમે જ વેદત્રયી છો. હે મહાલક્ષ્મી માતા, વિશ્વની ઉત્પત્તિ તથા તેના પોષણ માટે કૃષ્યાદિ વૃત્તિ પણ તમે જ છો ને જગતની વિવિધ પીડાઓનું શમન પણ તમે જ કરો છો. હે દેવી, સર્વશાસ્ત્રોના સાર જ્ઞાનરૂપ સમા મેધા સરસ્વતી દેવી આપ જ છો. આ દુર્ગમ ભવસાગરને તરી તારનારી નૌકારૂપ જ્ઞાન આપનાર અસંગ અદ્વિતીય દુર્ગાદેવી પણ આપ જ છો. કૈટભ અસુરના શત્રુ શ્રી હરિના હૃદયમાં એકમાત્ર વાસ કરનારા શ્રી લક્ષ્મી દેવી આપ જ છો. જેના મસ્તક ઉપર ચંદ્ર શોભી રહ્યો છે એવા ભગવાન શિવના વામાંગમાં ગૌરી દેવી આપ જ બિરાજેલા છો. મંદહાસ્ય, નિર્મળ પૂર્ણચંદ્રના પ્રકાશથી તેમજ સુવર્ણની કાંતિથી શોભતો આપનું મુખ તથા મનોહારી રૂપ હોવા છતાં મહિષાસુર ક્રોધથી પ્રહાર કરવાની હિંમત કરે તે ખરેખર તો આશ્ચર્યજનક લાગે છે. ઉગતા ચંદ્ર જેવું લાલ અને ભ્રુકુટી વાંકી થવાથી ક્રોધથી ભયાનક થયેલું તમારું મુખારવિંદ જોઈને હે દેવી, મહિષાસુર તત્કાળ મરણ ન પામ્યો એ તો મોટું આશ્ચર્ય છે, કારણ કે કોપાયમાન યમરાજના દર્શન ભયાનક અને પ્રાણઘાતક હોય છે. હે મહાલક્ષ્મી માતા, આપ જ્યારે અનુકૂળ બનો છો ત્યારે બધું જ અનુકૂળ બની જ જાય છે. બુદ્ધિ અને ઉત્કૃષ્ટ સમૃદ્ધિ આવી જ જાય છે, ધન સંપત્તિ મળી જ જાય છે. પરંતુ જો તમે કોપાયમાન થઈ જાઓ ત્યારે કુળનો નાશ થઈ જાય છે. અમે હમણાં જ જોયું કે મહિષાસુરનું વિશાળ સૈન્ય જોત જોતામાં તો બધું નાશ પામ્યું. હે જગદંબા, સદાચારી વર્ગ જેવો ઉપર આપ પ્રસન્ન થાવ છો તેમને પ્રતિષ્ઠા, યશ, માન, ધન, સુખ, સમૃદ્ધિ દેશ દેશાવરમાંથી પ્રાપ્ત થાય છે. તેમના મનોરથ સિદ્ધ થાય છે. સુશીલ સંતાનો અને શીલવતી પત્ની, કુલવાન સગા સંબંધીઓ અને વિશ્વાસુ વ્યક્તિઓનો સંપર્ક પામીને તેઓ ભાગ્યશાળી બની રહે છે. બંધુવર્ગ પણ કદી શિથિલ થતો નથી, સર્વ વાતને અનુકૂળતાને પામે છે. હે દેવો, જે સદાચારી પુણ્યાત્મા પુરુષો પ્રતિદિન કુલાચાર પ્રમાણે સર્વ પ્રકારના યજ્ઞ યાગાદિ જેવા અન્ય સત્કર્મો વગેરે આદર ભાવ અને નિષ્ઠાપૂર્વક કરે છે તેઓ આપના અનુગ્રહથી સ્વર્ગલોકને પામે છે. હે જગદંબા, ત્રણેય લોકમાં આપ સિવાય અન્ય કોઈ આટલી સરળતાથી અને સહજ ભાવથી વિવિધ પ્રકારના ફળ પ્રદાન કરનાર નથી. હે મા દુર્ગાદેવી, આપનું સ્મરણ કરવાથી ભયભીત એવા સર્વ પ્રાણીઓનો આપ ભવ ભય દૂર કરો છો, તેમને નિર્ભય કરો છો, તેમને આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત કરો છો. સ્વસ્થ જીવો સંતો, મહંતો, સાધુ સંતો આપનું ચિંતન કરે છે તો તેમને શુભ ગતિ આપ પ્રાપ્ત કરાવો છો. આપના અનુગ્રહથી તેઓ કલ્યાણ માર્ગે વિચરે છે. હે મા ભવાની જગદંબા, જગતની દરિદ્રતા, ગરીબાઈ, વિવિધ પ્રકારની શારીરિક, માનસિક પીડા અને ભયહારિણી ભવનો ભય દૂર કરનાર તમારા સિવાય બીજું કોણ હોઈ શકે છે? તમે તો દયાવાન છો, કારણ કે તમે માં છો અને માં દયાવાન હોય બીજું કોઈ હોય ખરું? જગતને પીડા આપનાર આ દુષ્ટ દૈત્યોના હણાવાથી વિશ્વના સર્વ પ્રાણીઓ, દિશાઓ અને જળવાયુને પ્રદૂષિત કરનારા તત્વો નાશ પામ્યા છે. તેમ છતાં જગત સુખનો અનુભવ કરે છે. આવા દુષ્ટ દાનવો જીવિત હતા ત્યારે દીર્ઘકાળ પર્યંત જગતને અનેકવિધ પીડા આપતા રહ્યા. આવા રાક્ષસી કર્મોના કરનારા દુષ્ટાત્માઓ જેઓ ખરેખર તો નરકલોકના અધિકારી હતા, તેમ છતાં તેમને મૃત્યુદંડ આપીને અર્થાત રણસંગ્રામમાં વધ કરીને નરકના બદલે સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવવા જેવા આપ એકમાત્ર મહાસમર્થ અને મહાદયાળુ બની શકો છો. હે દયાળુ માતા, દ્રષ્ટિપાત માત્રથી જ આપ બધા અસુરોને બાળીને ભસ્મ કરી નાખો એટલી શક્તિ છે તમારી અંદર, એટલી શક્તિ સ્થિત છે. પરંતુ તેમના કલ્યાણની માત્ર ઈચ્છાના કારણે જ આપે શસ્ત્રપાતથી શત્રુઓનો સંહાર કર્યો છે. તેમ કરીને તેમના પાપોનો નાશ કરી તેમને સ્વચ્છ અને પવિત્ર બનાવ્યા. દુષ્ટો પર કૃપા કરીને એમને ઈચ્છિત એવા સ્વર્ગ આદિ લોકમાં ગમન કરવા માટે અલૌકિક અનુગ્રહ કર્યો. તો પછી જે ભક્તો આપનું સદા સર્વદા સ્મરણ કરે તો એમનું તો તમે કેટલું બધું કલ્યાણ કરતા હશો, એ નિર્વિવાદ હકીકત છે. હે દેવી, તમારી તલવારના તેજોમાં ચળકાટથી, તેજોના પુંજના ચળકાટથી તથા ત્રિશૂળના અગ્રભાગના ઉગ્ર અને તીક્ષ્ણ ઝગમગાટથી અંજાઈને અસુરોના નેત્રો ઝંખવાઈ જઈને અંધ થવા જોઈતા હતા, છતાં એમ કેમ ન થયું? કારણ કે આપના મસ્તિષ્ક ઉપર શોભતા અર્ધચંદ્રના લીધે અત્યંત શોભાયમાન આપના મુખચંદ્રના શીતળ કિરણોના દર્શનમાં તેઓ મગ્ન થઈ ગયા હતા. દુષ્ટ અસુરો કે જેવા પ્રકારના મનુષ્યોના ચારિત્ર્યને સુધારવું તેમજ ખરાબ ચરિત્રોને કારણે નરક જેવી ગતિને પામેલા ઉપર દયા લાવી તેમના તેવા કર્મોથી પ્રાપ્ત ફળને દૂર કરવાનો આપનો સહજ સ્વભાવ છે. ઉપરાંત આપનું પરમ સૌભાગ્ય, સૌંદર્યવાન, દેદીપ્યમાન રૂપ મનથી વિચાર કરી શકાય તેમ નથી, કારણ કે આ અલૌકિક પ્રકારના રૂપથી અન્ય કોઈ સાથે તુલના થાય નહીં. તમારા રૂપની કોઈની સાથે તુલના થઈ ન શકે એવું અલૌકિક માં જગદંબા તમારું સ્વરૂપ છે. શક્તિશાળી અને પરાક્રમવાળા દેવોને પરાસ્ત કરનારા દૈત્યોનો આપે આપની અપ્રતિમ શક્તિથી નાશ કર્યો. તે પછી તેમના દુષ્ટ કર્મોના ફળનો પણ નાશ કરવાનો અનુગ્રહ કર્યો, જેના પ્રતાપે કરીને તેમને સ્વર્ગ આદિ જેવા ઉત્તમ લોકની પ્રાપ્તિ કરાવી આપીને શત્રુઓનું પણ કલ્યાણ કરવાની જે ઉત્તમ ભાવનાનું અમલીકરણ કર્યું છે તે આખા વિશ્વમાં અનુકરણીય છે. હે દેવી, ત્રણેય ભુવનોમાં તમારા પરાક્રમની અને આ પ્રકારની ઉપમા આપવી અત્યંત અસંભવ છે.
ઉપરાંત ભક્તોને આનંદ અને અભય વચન આપનાર તથા શત્રુઓને ભય પમાડનાર આપના એક સાથે એક સ્થળે અને એક સમયે અલગ અલગ રૂપ જેવી ઘટના પણ કોઈ સાથે સરખાવી શકાય તેમ નથી. તેમજ મનના દયાભાવ અને યુદ્ધની નિષ્ઠુરતા એ પણ અન્ય સાથે સરખાવી શકાય તેમ નથી. દેવો કહે છે કે આપ બુદ્ધિથી સમજાય નહીં, વાણીથી વર્ણવાય નહીં એવા અવ્યાકૃત માતા છો. આપ અમારા ઉપર આશીર્વાદ વરસાવવાની કૃપા કરો. હે દેવી, અમારા એટલે કે દેવોના જ માત્ર નહીં પરંતુ સર્વલોકના શત્રુઓ એવા અસુરોનો નાશ કરીને આપે ત્રણેય સર્વલોકની સર્વ રક્ષા કરી છે. એ ઉન્મત્ત દૈત્યો દ્વારા થતો ત્રાસ દૂર કરવા આપે તેમનો યુદ્ધ ભૂમિમાં સંહાર કરી તેમને ઉત્તમ લોકની પ્રાપ્ત કરાવી એવા અદ્ભુત ચરિત્રવાળા દેવી, અમે તમને નમસ્કાર કરીએ છીએ. હે દેવી, શત્રુઓ સાથે યુદ્ધ કરતી વખતે તેમના ત્રિશૂળના પ્રહારથી અમારું રક્ષણ કરો. હે જગદંબા, તેમની તલવારના ઘાથી તેમજ ઘંટારવ અને ધનુષ્યના ટંકારથી પણ અમારી રક્ષા કરો, તેમજ પાપ કર્મો કરતા અમને બચાવો. હે ચંડિકા દેવી, આપના ત્રિશૂળને 10 દિશાઓમાં ગુમાવી હે મા ઈશ્વરી, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર ને દક્ષિણ દિશાઓ તથા ઉપર આકાશમાંથી આવતા બાણોના વરસાદથી અને નીચે પાતાળ અને પૃથ્વી ઉપરથી આવતા નુકસાનકારક તત્વોથી હે મા તમે અમારું રક્ષણ કરો. હે દેવી, તમારા સૌમ્ય, સુંદર તથા અત્યંત વિકરાળ એવા વિવિધ રૂપો ત્રણેય લોકમાં વિચરણ કરે છે તેવા વિવિધ રૂપોવાળી હે જગદંબા, અમારું તમે સર્વ પ્રકારે રક્ષા કરો એવી અમે તમને પ્રાર્થના કરીએ છીએ. દુષ્ટ ભાવો અને અસુરોથી સર્વ પ્રકારે બધી બાજુથી હે માં તમારા નાજુક કોમળ હાથમાં રહેલા તલવાર, ત્રિશૂલ, ગદા વડે અમારું તમે રક્ષા કરો. ઋષિ બોલ્યા કે જગતનું સર્જન, ધારણ અને પોષણ કરનાર મહાદેવીના આ પ્રમાણે પ્રેમપૂર્વક નમ્રતાથી પ્રાર્થના દ્વારા સ્તુતિ કરી દેવોએ ભક્તિભાવથી નંદનવનમાં ઉત્પન્ન થયેલા દિવ્ય પુષ્પો વડે તથા કેસર, અગરુ, ચંદન અને બરાસ ઇત્યાદિના અંગરાગથી અને દિવ્ય ધૂપો વગેરે અર્ચનપૂર્વકની પૂજા વિધિ કરી એટલે અત્યંત પ્રસન્ન મુખમુદ્રા ધારણ કરી મા જગદંબા પ્રસન્ન થઈને કહેવા લાગ્યા. મા જગદંબા દેવી બોલ્યા કે હે ત્રિદશા દેવો, તમારી જે ઈચ્છા હોય તે વરદાન તમે મારી પાસે માંગો. ત્યારે દેવો બોલ્યા કે અમારા શત્રુ એવા મહિષાસુરનો આપે વધ કરીને અમારું સર્વ ઈચ્છિત આપે પૂરું કર્યું. હવે કોઈ પ્રકારની અડચણ બાકી રહેતી નથી. તેમ છતાં હે મહેશ્વરી, જો આપ ઉદાર ભાવે વરદાન જ આપવાની કૃપા કરતા હોય તો અમારી આ પ્રાર્થના તમે સ્વીકાર કરવાની વિનંતી કરો એવી અમે તમને વિનંતી કરીએ છીએ. જ્યારે પણ અમારા ઉપર ઘોર આપત્તિ આવે ત્યારે અમે આપનું વારંવાર સ્મરણ કરીએ એટલે અમારી તે આપત્તિઓનું આપ નિવારણ કરતા રહેજો. હે પ્રસન્નમુખીમાં, જે કોઈ મનુષ્ય આ સ્તોત્રનું ભક્તિભાવપૂર્વક પઠન પાઠન કરે છે, સ્તુતિ કરે, તેમ હે ધન, ધાન્ય, વૈભવ, સુલક્ષણા પત્ની, પશુ, સેવકો, વિવેક બુદ્ધિ સહિત સર્વ સંપદાઓની સર્વદા વૃદ્ધિ થાય, પ્રસન્ન થઈ પ્રદાન કરજો એટલું અને એવું આપની પાસે માંગીએ છીએ. હે મા દુર્ગા, તમે આવું વરદાન અમને આપો.
ઋષિ બોલ્યા, હે રાજા સુરથ, આ પ્રમાણે જગતના અને પોતાના કલ્યાણ માટે વરદાન માંગી દેવોએ પ્રસન્ન કરેલા ભદ્રકાળી દેવીએ કહ્યું કે તમે માગ્યા પ્રમાણે તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. તથાસ્તુ કહીને માતાજી ત્યાંથી અંતર્ધ્યાન થયા. સુમેધા ઋષિ કહે છે કે હે સુરથ રાજા, સર્વદેવોના શરીરમાં તેજમાંથી પૂર્વે પ્રકટ થયેલા ત્રણેય લોકનું કલ્યાણ કરનારા દેવીની કથા તમને મેં સંભળાવી. હવે પછી ધૂમ્રલોચન, ચંડ, મુંડ વગેરે દુષ્ટ દાનવો તથા શુંભ નિશુંભનો વધ કરવા, દેવોનું રાજ્ય પાછું અપાવવાનો ઉપકાર કરવા અને લોકોનું રક્ષણ કરવા માટે પાર્વતી દેવીના દેહમાંથી જે રીતે શ્રી ચંડિકા દેવી પ્રગટ થયા તેમની કથા કહું છું, તે તમે શ્રવણ કરો. હવે અહીંયા આ દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠમાં જે શક્રાદય નામની સ્તુતિ ચોથો અધ્યાય છે અહીંયા પૂર્ણ થાય છે અને આપણે મા દુર્ગા એટલે કે મા જગદંબાને કુળદેવીને અર્પણ કરીએ છીએ. પણ જો તમે જોયું હોય કે કોઈ પણ યજ્ઞ હોય, નાનામાં નાના યજ્ઞથી માંડી મોટામાં મોટા યજ્ઞ, અને એવું નથી કે ખાલી માતાજીનો યજ્ઞ, કોઈ પણ દેવી દેવતાનો યજ્ઞ હોય પણ એની પૂર્ણાહુતિ અધિકતર મોટા ભાગે શક્રાદય સ્તુતિથી જ થાય છે. કારણ કે દેવોએ પણ આ સ્તુતિ કરી હતી અને વરદાન પછી માતાજીએ ભદ્રકાળી સ્વરૂપમાં શું વરદાન આપ્યું કે માગો તમારે જે વરદાન જોઈએ. ત્યારે ઋષિમુનિઓ અને બ્રહ્માજી દેવો બોલ્યા, ઇન્દ્રાદિ દેવો બોલ્યા કે તમે અમને વરદાન આપ્યું જ છે, કારણ કે તમે મહિષાસુરને માર્યો, એનાથી વધારે તો અમે શું માગીએ? છતાં પણ તમે પ્રસન્ન થઈને જો અમને માગવાનું કહો છો તો જે કોઈ આ સ્તુતિનો પાઠ કરે અથવા અમે જ્યારે જ્યારે પણ ઘોર સંકટમાં હોઈશું ત્યારે અમે આ સ્તુતિનો પાઠ કરીશું, તમે અમારી રક્ષા કરજો. એટલે જે કોઈ પણ માણસ આ શક્રાદય નામની સ્તુતિનો પાઠ કરે અથવા શ્રવણ કરે, માતાજી પોતે ઘોર સંકટોમાં એની રક્ષા કરશે, સંકટ ક્યારે આવવા જ નહીં દે. અને એના પછી આગળ શું કીધું કે પુત્ર, પૌત્ર, વંશની વૃદ્ધિ કરે, ધન પ્રાપ્તિ કરાવે, સંપત્તિમાં વૃદ્ધિ કરે, વ્યાપારમાં વૃદ્ધિ કરે. એટલે બધું જ આ પૃથ્વી ઉપરના યોગ, ભોગ, વૈભવ બધું જ માતાજી પ્રસન્ન થઈને વરદાન આપીને ગયા છે. એટલે જ જો કોઈ શક્રાદય સ્તુતિ કરે અથવા જે કોઈ શક્રાદય સ્તુતિ સાંભળે એને માં જગદંબા સહિત કુળદેવીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. તો આ હતો ચોથો અધ્યાય અને શક્રાદય નામની સ્તુતિ ગુજરાતીમાં. તમને આ સત્સંગ કેવો લાગ્યો? જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.